તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો ચાલો, આજે તારીખ છે 27/04/2024 ને વાર છે સોમવાર. રવિવારની રજા બાદ આજ લસણમાં તમને લઈને આવ્યો છે. લસણની હરાજી હવે ચાલુ થઈ ગઈ છે. તો લસણની આવક જણાવું તો છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 28 તરફ કરવામાં આવેલ છે. તો ચાલો, વિડીયોમાં આગળ બન્યા રહો, તમને જણાવીએ આજના લસણ બજાર શું ભાવ રહેલ છે. તો ચાલો દોસ્તો, હરાજી ચાલુ થઈ ગઈ છે, તમને જણાવીએ હરાજીના ભાવ. જોઈ શકો છો લાડુઓ લસણ, દેશી દેશી લાડુઓ. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 3225 રૂપિયા, 3225. દેશી લાડુઓ, કાંઈ ઘટે નહીં એવું. સાઈઝમાં મોટી સાઈઝ, 3225 રૂપિયા.
હા કાકા.
એમપીનો માલ હો, એમપીનો માલ. લસણમાં સાઈઝમાં કાંઈ ઘટે એવું છે નહીં. કોઈક ફૂટ માલ છે, પડદા વગરનો માલ છે. જોઈ શકો છો, પડદા વગરનો માલ છે, એમપીનો છે. વજનમાં થોડું હળવું છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 2491 રૂપિયા, 2491. હાલ માલ વેચાણો નથી, પેન્ડિંગ રાખવામાં આવેલ છે. કોઈક ગુલાબી જાઈનવાળું લસણ છે, તે જ વજનમાં હળવું છે, સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવું. ખુલ્લી પડદીનો માલ છે, જોઈ લ્યો. વેચાણું નથી, પેન્ડિંગ રાખ્યું છે. 2491 રૂપિયા. જોઈ લ્યો મુંડા, એમપીના મુંડા છે, એમપીના મુંડા. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1401 રૂપિયો, 1401. કોક બગાડવાળો પણ મુંડો છે, મોટા મુંડા ભેગા છે, નાના મોટા ભેગા છે. 1401 રૂપિયામાં વેચાણું, 1401. જોઈ શકો છો આ બીજા એમપીના મુંડા છે. ખરાબ ગાંઠિયો પણ આમાં ભેગો છે, જોઈ શકો છો તમે. ખરાબ ગાંઠિયા વધારે, 50% ખરાબ માલ છે આમાં. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1121 રૂપિયા થયા છે, 1121 રૂપિયા. હાલ માલ વેચાણો નથી. આજે લસણની બજારોમાં તમને કહું તો મંદી આવેલી છે લસણમાં. જોઈ શકો છો દેશી લાડુ હો, ફૂલ ગોલો, ફૂલ ગોલો છે, ફૂલ ગોલો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 3971 રૂપિયા, 3971 રૂપિયા. રાજપીપળા ગામનું લસણ છે, રાજપીપળા ગામનું લસણ. લસણમાં કાંઈ ઘટે નહીં એવું હો, ફૂલ ગોલો, જોઈ લ્યો, દેશી માલ હો.
જોઈ શકો છો ગોલ, જોઈ શકો છો ખેડૂ છે, જોઈ લ્યો, રાજપીપળાનો માલ છે. તમે જોઈ શકો છો દેશી હો, દેશી લસણ, ગુલાબી જાઈન વાળું લસણ હો. કાંઈ ઘટે ને એવું, પડદા બડદામાં, સાઈઝમાં, કલરમાં કાંઈ ઘટતું નથી એવું લસણ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 3281 રૂપિયા, 3281. ફૂલ લાડવો દેશી લસણ. તો ચાલો દોસ્તો, અત્યારે આ હરાજીનું કામકાજ અત્યારે અહીંયા પૂરું થઈ ગયું છે. તો જોઈ શકો છો ગુલાબી લસણ આવ્યું છે પાછું, ગુલાબી લસણ, ગુલાબી ગુલાબી લસણ આવ્યું છે આજે પાછું ગુલાબી. આનો ભાવ તમને જણાવું તો 2200 રૂપિયા ભાવ થયો છે ગુલાબી લસણ. ઝીણો માલ છે, વજનમાં સારું છે, મોટી કડીનું છે પણ ઝીણો માલ છે પણ કડી મોટી છે આમાં, જોઈ શકો છો ગુલાબી લસણ છે. આનો ભાવ થયો છે 2200 રૂપિયા, 20 કિલોનો ભાવ 2200, પ્યોર ગુલાબી. તો અત્યારે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા જ લસણના, ડુંગળીના તેમજ અન્ય જનસીના લાઈવ વિડીયો તમને ભાવ જોવા મળશે. તો ચાલો, ત્યાં સુધી સૌને જય માતાજી.